ડોશી, એ ડોશી,
એ હું છે હુવા દે ને.
આ મારા ગુંજામાં કબજાના 1000 રૂપિયા હતા, કોને લીધા?
એ કોક લઈ ગયું હશે, મેં ના લીધા, મને હુવા દે.
ખોટું બોલે છે ને?
મેં ના લીધા.
ત્યાં જ લીધા છે. જોવા દે. આ રહ્યા, કાઢ.
પણ રવા દે ને.
કાઢ કાઢ. ઘરમાં ને ઘરમાં ચોરી કરે ને, હાલ નથી રાખવી, આમ વેતી થઈ જા. બસ. આવી સોંટીને કોણ રાખે? કોઈ ન રાખે.
એ રાધાબેન, એ ઉઠો, પછી દાડીએ જવાનું મોડું થશે.
એ ભગવાન, અરે અરે, હજી દાડીએ જવાનું નહીં, હું તો પાછી હુઈ ગઈ. હા હા,
એ શું ગોતો હો?
મારો ફોન ક્યાં? મેં અહીંયા જ મૂક્યો તો.
સાહેબ ભૂલી ના આયા ને?
એ ના, હું ફોનમાં જોઈતી હતી ને ફોનમાં જોઈતી જોઈતી હુઈ ગઈ. ફોન કરો તો મારામાં.
અહીંયા સાહેબ રીંગઈ ના વાગતી અને કોઈ ઉપાડતુંય નહીં.
ફોન ક્યાંય ગયો મારો? અહીંયા તો છે નહીં.
કોઈ સોરી નહીં ગયું હોય ને?
પણ અહીંયાથી કોણ ચોરી જાય? એવું જ લાગે ઓ ભાભી, નક્કી કોક ફોન મારો ચોરી ગયું. 30,000 નો ફોન હતો. હવે શું કરશું?
હાલો આપણે સરપંચને જઈને કેવી.
હા ભાભી, ઈ હાસુ, આપણે જૈન સરપંચને કેવી કઈ અહીંયા ગામમાં ને ગામમાં કોક ચોરી કરે છે. હાલો.
આ હા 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 હા, ઉનાળામાં ટાઢા પાણી નાવાની બહુ મજા આવે હો. આ હા હા હા, ટાઢું ટાઢું. આ હા હા, ભારે મજા આવી હો. આહા હા આહા, આવી મજા તો કોઈ જ ના આવી હો ઉનાળામાં. હા, લે હાલ હવે રૂગડા પહેર લઉં. હા, મારો ફોન, હા, મારો ફોન ક્યાં ગયો? આ નક્કી સોરાઈ નથી ગયો ને? હવે હું કરું? લે હાલ હવે સરપંચ ને જઈને કહું મારો ફોન ચોરાઈ ગયો.
હવે ઝુમકો મારું હો. એ ઓય ઘરે ગયો આવું છું હો. બાકી નાવાની ભારે મજા આવે હો.
અરે મજા આવે અહીંયા.
તો પછી હા સુધી નાવું આજ તો જો.
એટલે ટીટિયા નાવાની કેવી મજા આવે છે એમ ને?
અરે બહુ મજા આવે. હા
એ છોકરા, એ ઓલા કંકુમાં તમાર બધાને ફોન લઈને વઈ ગયા.
એ નો હોય.
એ હા,
નીકળો નીકળો.
એ દોડો, એ બહાર નીકળો. કે બસ ગયા.
આમ ગયા.
સમજો કુશ કાકા, હમણેથી રહ્યું ને ગામમાં બહુ નિરાશ છે હો. એની મને આપણું ગામ કેવું સુખી છે, કોઈ કોઈને હેરાન જ ન કરતું, કોઈ હમણાં શેઢા હાટું ન બાઈજા, આપણે કાંઈ ટેન્શન ન, કોઈ ઠપકો લઈને ના આવતું. બોલો.
હાવ હાસુ.
એ સરપંચ આ અમે આવી ગયા ઠપકો લઈ.
હે, શું ઠપકો લઈને આયા બોલો?
હા એ સરપંચ, હું હુતી હતી ને તે મારો ફોન ચોરી થઈ ગયો.
હે, તમારો ફોન ચોરી થઈ ગયો?
હા હા, પાછો અડધી કલાકમાં જ બોલો.
અરે બાપ રે, આ ધોરા દીએ કોણ ફોન ચોરીને વહી ગયું?
શી ખબર સરપંચ.
મને આવા સોરનું કઈક કરવું જોઈએ. બોલો, ઉતાવળ ફોન ચોરીને વહી જાય એવું થોડું હાલે?
હા, પાછ થોડા દીએ બોલો.
હા,
એ સરપંચ, હું બહાર નાતો હતો ને ત્યાંથી ફોન ચોરી થઈ ગયો અને ઉપર જતા તો 20,000 નો ફોન લાવ્યો તો.
હે, તમારો ફોન ચોરી થઈ ગયો?
હા હા.
અરે બાપ રે, આપણા ગામમાં બે બે ચોરીઓ થવા માંડી. બોલો, નક્કી આ સોર્યો ને મારો દીકરો તૈયાર લાગે છે.
હા, હોય કો ગામનું જો.
એટલે આ કંકુ ડોશી કેમ દોડીને જાય?
શી ખબર.
એ જોવાનિયા ઉભા ગયો. એટલે ભલા મણાવ, આ તમે ધોળા ધોળ કંકુ ડોશી વાય કેમ જાવ હો?
એ સરપંચ, એમે નાતા હતા ને તમારા ફોન અને પૈસા ને બધું ચોરીને વાઈ ગયા કંકુ ડોશી.
ન હોય, હાચું કયો હો?
હા.
હા, તો મારો ફોન નહીં નક્કી આ કંકુ ડોશી ચોરી ગઈ છે.
તારોય બાટિયા બાબા એ જ ફોન ચોરી ગઈ છે. હાલો હાલો એના ઘરે જાવ, હાલો એની વાય હાલો.
છોકરો ગયો કે?
ઊભી માર.
ની મને હું ચોરી કરીને તો વેવી, પણ આખું ગામ મારી વાયા પડ્યું. હવે શું કરવું? સાહેબ હંતાવવું પડશે. હા, ઘરમાં હંતે જ ને તો તો મને ગોતી લેશે. કામ કરું, ખાટલા હેઠે હંતે જવું. હા.
હાલો હાલો બધા હાલો ગાયકા. હે તારી મને ડોશી બારી નીકળ. શા કરી ગઈ? હે મેકા બાપા, હા ઊભા થાવ, હે ઊભા થાવ.
એ શું છે?
એ તમારી ડોશી ક્યાં ગઈ?
એ અહીંથી બારી જઈ છે.
શું બારી ગઈ છે? એ આખા ગામના ફોન ચોરીને ભાગી ગઈ છે.
અરે અરે, ચોરી કરતી છે એટલે જ બારી જઈ છે.
મને આ શા મરી? આ લે તારી આ ઘાઘરો કીનો દેખાય? હે ડોશી તો અહીંયા જ છે. હે બારી નીકળ, બારી નીકળ.
નીકળું નીકળું નીકળું.
અરે બાપ રે,
આપણે ઘરમાં ગોતી છે અને મારે જેની ખાટલા હેઠે હંતાણી બોલ.
આમ તો જોવો આ બધાના ફોન આની પાસે જ છે.
તારી જાતની પુષ્ટિ. ફોન લાય, ફોન લાય.
એ ફોન લઈ લો, ફોન.
જો ફોન જો
આલો, જેના હોય ના લઈ લો.
લઈ લો. ડોશી સો એટલે કાંઈ નહીં ને મારી મારીને ધોકા નાખી હોત
મારી માં કમાવા જાત ખબર પડે. ફોન સોરેસા 30,000 નો હતો.
તો. સમજો મેકા બાપા, અમે ગામના બધા હારા હે, નકર જો ફોન આમાં પોલીસ કેસ કર્યો હોત ને તો ડોશી હલવાઈ જાય હોત.
આમ ઘરમાં મરી જા, આમ ઘરમાં આમ મર.
હાલો આપણે ઘરે.
હાલો.
એ આને સમજાઈ દીજો ને ઢીપજો.
તો તારા ડોહા મારી મારી પાડી દી છે. આમ ઘરમાં કરી જા. જો બારી નીકળી ને મારી મારી પાડી દઈશ. બેરી જા. મારી દીકરી એ મારી નાખશે તારા ડોહા. બારી નીકળ ને એટલે ભાંઠો લઈને પાડી દઉં.